કેટલી બધી રિક્વેસ્ટ આવી ગઈ, સિત્તેર, એંસી, બ્યાસી. ઓહો, આવો ગોરબપ્પા આવો. એટલી બધી રિક્વેસ્ટ છે, કોને લઉં કોને ના લઉં ભાઈ, કન્ફ્યુઝ નહીં થાય પેરું. ઓકે, આવો દ્વારકાની હસ્તી જયભાઈ આવો. કઈ દુનિયામાં છો ભાઈ તમે તો? બહુ જાજા ટાઈમ ભાઈ. હા ભાઈ, હમણાં લાઈવ નતો થયો કેદીનો. ઓહો હો, હેલો my big brother. યુટ્યુબમાં વિડીયો કેમ નથી આવતા? નથી યાર, આળસ થાય છે હમણાં. જયભાઈ, બેવફા હું નથી, બેવફા તમે છો, મારા પાસે પ્રૂફ છે. <laughs> તમે એકલા એકલા પુષ્પા મૂવી જોયા હો ને મને તમે કોલ નથી કરતા, બરાબર? બેવફા, મારો નંબર સેવ છે કે નહીં? ના ભાઈ, હું લોકલ માણસનો નંબર સેવ નથી રાખતો. તમે એકલા એકલા મૂવી જોયા હો છો તો મારે કેવી રીતના તમારો નંબર સેવ રાખવા? ભાઈ તમારા ફોન નંબર આપો, લખી લ્યો, અઠ્ઠાણું અઠ્ઠાણું પંદર તેત્રીસ ચુમ્માલીસ. જય દ્વારકાધીશ ભાઈ, શું કરો છો? કાંઈ નહીં, હવન કરું. જય મુરલીધર, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કંઈક યુનિક ટોપિક કાઢો, કંઈક ટોપિક ઉપર વાત કરીએ. તો જરાક જોજો, મેં કોલ કરેલા હતા તમારા. અચ્છા એવું છે, તો મને ખ્યાલ નહીં હોય. લગ્ન કરી લ્યો, કોઈ સુશીલ કન્યા ગોતો એટલે લગ્ન કરી લઉં બસ. જય દ્વારકાધીશ. હેલો ભાઈ, મારો એકવાર નામ લ્યો ને. ઓહો ધર્મેશભાઈ, હવે તમે કાલથી ફેમસ. હેલો, અરે હેલો હેલો. લગ્ન કેદી ભાઈ? લગ્ન ને લગ્ન અઢારમા મહિનાની તેત્રીસ તારીખ. જય ઠાકર, જય ઠાકર. લવ you two ભાઈ. Direct to three. Okay, તમારા તમારા કરિયર વિશે. મારું કરિયર ગોટે ચડી ગયું છે. મારા કરિયરનો આખો વિડીયો બનશે સ્પેશિયલ યુટ્યુબની અંદર. ભાઈ, ત્યાં કેવી ઠંડી પડે છે? ઠંડી બહુ પડે છે. ગાડીની અંદર બેઠો છું, પાછું જેકેટ પહેર્યું છે, એટલે તમે વિચાર કરો કેટલી ઠંડી પડતી હશે. ભરતભાઈ ઓકે, રૂકો, મેરે કો દેખને દો. ઓકે, અરે આવો આવો લક્ષ્મીબેન આવો. તમે આવવાના હતા મારા ઘરે, શું થયું પછી? તમારો મેસેજ આવ્યો નહીં મને. હું કાલે જામનગર છું, આવી જાઉં કાલે, જોતા આવીએ. ઓહો, તમે યાર તમે એમ કરો ડાયરેક્ટ, તમે એમ કહો જામનગર આવી જાઓ, વાં આવી જાઓ, કઈ રીતના આવું? જય દ્વારકાધીશ ભરતભાઈ, તમારે જમીન કેટલી છે? જમીન અમારે છે સાતસો ને સિત્તોતેર વીઘા. એક હાથડો રાખવાનો, બાકી બધા કાઢી નાખવાનો. રિપ્લાય તો આપો. ઓકે, હેપી બર્થડે. બર્થડે મારો હોયો ગયો છે. તમારે ત્યાં ગરમી નથી પડતી? નહીં, ગરમી નથી હોય અમારે. જય માતાજી, જય માતાજી. બર્થડે પાર્ટી એમાં બી બાકી છે. એટલે હા, એમ કહી દો ને બર્થડે પાર્ટી જોઈશે તમારે ભાઈ, એવી રીતના ચોખવટ કરો, આપી દે. ગૂગલ પે કરી દઉં, સ્કેનર આપવાનો. જય મોગલમાં. મારી એક સ્ટોરી મૂકી દો ને ભરતભાઈ. કેવાની સ્ટોરી મૂકવી છે ભરતભાઈ? ભરતભાઈ ભાઈ મને ફોલો વધારવા છે. મારે વધારવા ક્યાં વધે? હાલો વધારતા. ઓકે, રિપ્લાય દો ભાઈ. રિપ્લાય દેવા માટે તો લાઈવ કર્યું છે. તાપણી કરો ભાઈ, ઠંડી નહીં પડે. હા, એ વસ્તુ બરાબર છે. જય ઠાકર. આવો ભાઈ અમદાવાદ. અમદાવાદ આવશું. બનાસકાંઠામાં જવાનો છું બુધવારના, લગભગ લગભગ નહીં લગભગ તો જવાનો જ છું, નાઇન્ટી પર્સન્ટ જવાનો છું. ઓકે, એડ કરો ભાઈ. હા બરાબર. આટલી બધી રિક્વેસ્ટ આવી, કોને લાવવામાંથી? જય મુરલીધર, જય મુરલીધર.
ઠંડીની મજા લેવી હોય તો આવો ભુજ કચ્છ. ઓકે, હા બરાબર. લગ્ન કેદી કરવું છે હવે ભૈયા? હવે લગ્ન બેન કરવા છે, પણ કોઈ છોકરી સારી નથી જડતી મને. કોઈ તમે ધ્યાનમાં હોય તો કહેજો. મારો કોન્ટેક્ટ નંબર કરજો, મારો કોન્ટેક્ટ કરજો. ઓકે, ઠીક છે, ઠીક છે. જય જય દ્વારકાધીશ. રાજકોટમાં છે લગ્ન. જયભાઈ, તમારે લગ્ન કરાવવાના છે મારે. તમે કહેતા હતા હું તમને મસ્ત મજાની એક સુશીલ કન્યા ગોતી આલી, પણ તમે એવું કંઈ કર્યું નહીં અને તમે બે વફા નીકળી ગયા. અમારા જયભાઈ બધાને લગ્ન કરાવે, કોઈને લગ્ન ના થતા હોય ને તો એનો કોન્ટેક્ટ નંબર જો હું તમને જરૂર કરી દઉં, પિન કરી દઉં જયભાઈ, એ બધા તમારો કોન્ટેક્ટ કરે ને. વાંઢાની સમસ્યાનું સમાધાન એટલે જય અસવાર. ઓકે, લેજેન્ડર ક્યારે આવે? આવી જા. मैं किसी को बताऊंगा नहीं, एकदम से बूम करूंगा। ઓકે, ઘણા બધા મેળામાં તો ગયો. તમારો નંબર લખી લ્યો, અઠ્ઠાણું અઠ્ઠાણું પંદર તેત્રીસ ચુમ્માલીસ. બીજા કોઈને જાય તો મને ના કહેજો બસ. રામ રામ ભાઈ. ભરતભાઈ, તમારો નંબર પીગ કરો. ઓકે, પિન કરો. તારા માટે એક ધ્યાનમાં છે, બોલ કેદી કરવું છે લગ્ન? કાલે જ કરવા મારે, હાલો કરાવો. અર્જુનભાઈ શું કરે? અર્જુનભાઈ સુતા હશે. તારું જોવા દો, લાઈવ નથી ને જોતા મારું, બાકાજી કે બોલાવી ના દે. ઓકે, થાર રોક્સ લ્યો. અરે ભાઈ, હમણાં કઈ નથી લેવું મારે. બનાસકાંઠામાં કઈ જગ્યાએ ભાઈ? ગામડાનું નામ પ્રોપર યાદ નથી મને. ભાઈ લગ્ન કર વાંડા. બરાબર. લગ્ન સિવાય બોલો. હાલો ભાઈ, બિગ સ્માઇલ. અરે ક્યાં ગઈ કમેન્ટ? અચ્છા, બિગ સ્મોલ ચાલુ કરો. ઓકે, સમજી ગયા. નહીં, એ ના કરાય અત્યારે.
પાક્કું ને? હાલો તો કાલે જુનાગઢ બાજુ જઈએ, હાલો કરી નાખીએ કંકુના. આ જુનાગઢની પિન ચોટાડી વળી પાછી. મારે તમારા ઘરે આવવું છે, તમારા નંબર મોકલજો. જુનાગઢમાં હું જોઈ ગયા બધા? એટલે હું જુનાગઢ જાઉં એટલે પબ્લિક ક્યાંક આડાવડું જ વિચારે. એ મારા ભાઈ, હું મારા કામથી જતો હોઉં છું. તમે કોઈ દિવસ અહીંયા થાપાવાળી ખોડિયારમાં આવ્યો? હા, આવ્યો તો એક વખત, આખું ફૂલ ફેમિલી આવ્યા હતા, આવ્યા હતા અમે. કાર નથી લેવી હમણાં ભરતને, કેમ કે લે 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 હોય રે. કોણ છે આ ફેક આઈડી વાળું? તું હું પાંચ દિવસ પછી આવું જામ ખંભાળિયા. આવો ભાઈ, મોસ્ટ welcome. Jam Khambhalia નથી રહેતો હું ભાઈ. ઓકે, નંબરને સાઈડમાં મેલ દ્યો અને એક લગ્નને સાઈડમાં મેલ દ્યો. બીજું કઈ એવી કઈ વાત હોય તો કરો, મજા આવે એવી. પોરબંદર, પોરબંદર હમણાં કઈ કામ છે ને? લે લે જયભાઈ, તમે અફવા તો ના ફેલાવો યાર ખોટી, આ બધા પાછા કમેન્ટો કરે. લાલુકા આવો યાર. હા બરાબર, આવશું. જય મામાદેવ. ડીઆર કેમ છે? બસ મજા.